દબાણ હટાવો સેલે વડવા તલાવડી વિસ્તારમાં ડિમોલેશન પ્રક્રિયા અંતર્ગત દારૂના અડ્ડાના દબાણોને દૂર કર્યા. દબાણ હટાવો સેલને મળેલી ફરિયાદના આધારે વડવા તલાવડી વિસ્તારમાં ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન દારૂના અડ્ડા મળી આવતા પોલીસને બનાવની જાણ કરવામાં આવતા પોલીસે દારૂ સાથે એક ઈસમની અટકાયત કરી હતી. બાદ ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં દબાણ હટાવો સેલના અધિકારીઓ દ્વારા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા.
કાલ તમે ના પાડતા કોઈ છે જ નહીં.
એ ના પાડે છે કે કાલ તો કઈ ગયા હતા.
તમને બોલાવ્યા તમે આવ્યા નહીં, કેવો ને તમને તમને બોલાવ્યા ભાઈ.
લઈ લો.
ખાલી કોથળી.
ભલે રે.
એમાં આપણે ના
હા હા.
બે વાર.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા. આજરોજ વડવા તલાવડી મંગલ વિહાર અખાડાની દિવાલે એક ફરિયાદના આધારે દબાણ હટાવવા ટીમ આવેલી, જેમાં એક પતરાનો શેડ હતો, જેની અંદર અમુક માણસો બેઠેલા હતા, ન્યુસન્સ અને શરાબી જેવા માણસો લાગતા હતા અને દારૂની કોથળીના અહીંયા પેકેટ પડેલા હતા. આથી અમે અમારું દબાણની કાર્યવાહી શરૂ કરેલ છે, પરંતુ જે દારૂ છે એ કોનો છે ને કે એ કોઈ જાણવા મળેલ નથી, પરંતુ અજાણ્યા માણસોનો હોય એટલે જે પોલીસને જાણ થતાં પોલીસ આવી અને દારૂ કબજે કરીને લઈ ગયેલ છે.
એટલે તમને એવું લાગી રહ્યું?